સુરતના ઉત્રાણમાં આવાસના 10 બિલ્ડિંગમાં ફાયર સેફ્ટી, વાલ અને ગનની ચોરી કરનાર ઝડપાયો. સુમન સાથ આવાસની 10 બિલ્ડિંગોમાંથી તસ્કરો 2.5 લાખના ફાયર સેફ્ટીના સાધનોની ચોરી થઈ હતી. પિત્તળની 62 ફાયર ગન અને પિત્તળના 81 વાલ મળી 1.39 લાખની ચોરી થઈ હતી. આરોપી CCTVમાં કેદ થયો હતો. ઉત્રાણ પોલીસે ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરી. આરોપીનું નામ નીતિન રાદડિયા હોવાનું સામે આવ્યું. આરોપીએ કબૂલાત કરી હતી કે તે હીરા ઘસવાનું કામ કરતો હતો, પછી સાડીમાં સ્ટોન લગાવવાનું કામ કરતો હતો. ત્યારબાદ દેવું થઈ જતા ઘરમાંથી તેને કાઢી મૂક્યો હતો.
ગઈ તારીખ 7 અને 8/12/23ના રોજ ઉત્રાણ અને મોટા વરાછા વિસ્તારની અંદર આવેલ સુમન સાથ, સુમન સંગાથ, સુમન સહકારની બિલ્ડિંગોમાંથી ફાયર સેફ્ટીના સાધનો, જે ફાયર સેફ્ટીની પાઇપ હોય તેની ગન તેમજ તેના જોડવા માટેના વાલ, એના કપલર, એમ અલગ અલગ વસ્તુઓ કરીને કુલ 2,71,000નો મુદ્દામાલ ચોરી થયેલ હતો. જે બાબતે ઉત્રાણ પોલીસ સ્ટેશનની અંદર 20/12/23ના રોજ ફરિયાદ લેવામાં આવેલ હતી. જેના આધારે ઉત્રાણ પોલીસે તપાસ ચાલુ કરી એક ઇસમને, જેનું નામ નીતિનભાઈ જયસુખભાઈ રાદડિયા, ઉંમર વર્ષ 33, રહેવાસી ડિંડોલીનો, તેને આ ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે પકડી પાડી તેની પાસેથી લગભગ 2,51,000 જેટલો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને ઉત્રાણ પોસ્ટેમાં દાખલ થયેલ બંને ગુના શોધી કાઢવામાં આવેલા છે. આ ઉપરાંત સદર ચોર સરથાણા પોસ્ટે વિસ્તારમાં પણ આવેલ આવાસમાંથી ચોરી કબૂલતો હોય સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ ગુનો દાખલ કરવા માટે તજવીજ કરવામાં આવેલ છે.
સાહેબ, આ જે ચોર જે પકડાયો છે તેને કોઈ ગુનાહિત કૃત્ય કોઈ બીજું અગાઉનું કોઈ?
તેના પોલીસ સ્ટેશનના રેકોર્ડ પર જોતા અગાઉનો કોઈ તેનો ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી.
શેના માટે ચોરી કરતો?
આરોપીએ પોતાની કબૂલાતમાં જણાવેલ છે કે શરૂઆતમાં તે હીરા ઘસવાનું કામ કરતો હતો, ત્યારબાદ સાડીઓમાં સ્ટોન લગાવવાનું કામ કરતો હતો, જ્યાં તેને 10થી 12 લાખનું દેવું થઈ ગયેલું. તે દરમિયાન તેને ઘરમાંથી કાઢી મૂકવામાં આવેલો, તેના મિત્ર સાથે રહેતો હતો અને દેવું થઈ ગયેલું હોવાથી આ ચોરીના રવાડે ચડેલ હતો તેવું જણાવે છે.